આમ તો ડૉક્ટરે ભગવાનનું સ્વરૂપ માનવામાં આવે છે, પરંતુ banaskantha જિલ્લામાં આ ડૉક્ટરે રાક્ષસનું સ્વરૂપ ધારણ કર્યું છે. શું છે મામલો, તેની વિગતે વાત આ વિડીયોમાં કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું દિનેશ ઠાકોર, નવજીવન ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. વાત banaskantha જિલ્લાની છે. banaskantha જિલ્લાના મુખ્ય મથક Palanpur શહેરમાં આવેલ જે વિનાયક હોસ્પિટલ છે, આ વિનાયક હોસ્પિટલના ડૉક્ટરની જે બેદરકારી છે, આ બેદરકારીને કારણે એક પ્રસૂતા જે મહિલા છે, મહિલાનું કરુણ મોત થયું છે. તમને સીધા એ દ્રશ્યો આ વિનાયક હોસ્પિટલના બતાવવા જઈ રહ્યા છે. આ વિનાયક હોસ્પિટલમાં બે દિવસ અગાઉ Palanpur તાલુકાના ઓખાપુરા ગામની એક પ્રસૂતા મહિલાને પ્રસૂતાનો દુખાવો થતાં આ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવી હતી. જોકે ડૉક્ટર છે, આ ડૉક્ટર દ્વારા અઢી લાખની માંગણી કરવામાં આવી હતી અને ત્યારબાદ આ હોસ્પિટલ ખાતે સારવારમાં જે સારવાર ડૉક્ટર દ્વારા શરૂ કરવામાં આવી હતી, પરંતુ આખરે આ સારવાર દરમિયાન ઓપરેશન કરવામાં આવ્યું હતું અને ઓપરેશન દરમિયાન સતત જે બ્લડ હતું, આ બ્લડ બંધ ન થતાં આખરે આ જે મહિલા છે, મહિલાનું મોત નીપજ્યું છે. જોકે આ તમામ બાબતને લઈને ડૉક્ટરનો સંપર્ક કરતા ડૉક્ટર હાલમાં હોસ્પિટલ મૂકી ફરાર થયા છે અને ત્યારબાદ જે પોલીસ છે, પોલીસનો કાફલો ઘટના સ્થળે ખડકી દેવામાં આવ્યો છે. પરંતુ સવાલ એટલો છે કે ડૉક્ટરની જો ભૂલ ન હોય તો હોસ્પિટલમાં કેમ હાજર નથી, કેમ આ જે પોલીસની ટીમ છે તેમને અહીંયા ખડકલો ખડકી દેવામાં આવે છે? ત્યારે લોકો માંગ કર્યા છે અને લોકો આજે જે હોસ્પિટલ છે, હોસ્પિટલ ખાતે ધરણા ઉપર બેઠા છે અને લોકો એક જ માંગ કર્યા છે કે જે તેમની જે દીકરી છે, આ દીકરીને ન્યાય મળે. આ ડૉક્ટર છે, ડૉક્ટરની સામે કાયદાકીય પગલાં ભરવામાં આવે. જોકે આ ડૉક્ટરના અલગ અલગ જગ્યાએ અલગ અલગ તાલુકામાં તેના દવાખાના આવેલા છે અને આ જ દવાખાનામાં બેથી ત્રણ અગાઉ એવા પણ બનાવ બનેલા છે કે આ બનાવમાં અનેક મહિલાઓના મોત થયા છે. જોકે આ તમામ બાબતને લઈને જે ડૉક્ટરો છે, આ ડૉક્ટરનો અમે ટેલિફોનિક સંપર્ક સહિત તેમનો જે હોસ્પિટલ છે, હોસ્પિટલ પહોંચ્યા હતા, પરંતુ ડૉક્ટર ત્યાં હાજર જોવા મળ્યા નતા અને જે ડૉક્ટર છે, ડૉક્ટર તેમનો જવાબ કોઈ મળ્યો નથી. આ તમામ બાબતને લઈને જે પ્રસૂતા મહિલા છે તેના પરિવારજનો શું કહી રહ્યા છે તે પણ તમે સાંભળો.
મારું નામ મકવાણા સાહબાઈ વસરામભાઈ છે. મારે વિનાયક હોસ્પિટલમાં પાંચ મહિનાથી દવા ચાલુ હતી આ મારા વાઈફને. પછી હું પરમ દિવસે મારે દવાખાનામાં બતાવવા આવ્યો હતો, તો ડૉક્ટર સાહેબ એમ કહેતા હતા કે ઓપરેશન કરવું જ પડશે. તો મેં કીધું ઓપરેશન કરવું હોય તો કેટલો ખર્ચો લાગશે? ડૉક્ટર સાહેબ અઢીથી ત્રણ લાખ રૂપિયા ખર્ચો લાગશે. તો મેં કીધું તો અઢીથી ત્રણ લાખ ખર્ચો લાગે તો કરી નાખજો, કંઈ વાંધો નહીં, અમે પૈસા આપવા તૈયાર છે. અને પછી એમ કીધું એમને કે ચારથી પાંચ બોટલની જરૂર પડશે. તો મેં કીધું એ પણ અમે સર સેટિંગ કરી દઈશું. અને પછી એમને સવારમાં દસ વાગે જેવા એમનું ઓપરેશન ચાલુ કરી દીધું. અમારા ઘરના મેં કીધું હતું કે અમારા ઘરવાળાને બોલાવો પહેલાં, પછી તમે ચાલુ કરજો, પણ એમને ડાયરેક્ટ ઓપરેશન ચાલુ કરી દીધું. અને ઓપરેશન ચાલુ કર્યા પછી બાળકનો જન્મ થયો. બાળકને લઈને હું માસમા હાઈસ્કૂલ ગયો હતો. એને ઓપરેશન ચાલુ કર્યું કોથળી નીકાળવાનું અને વરનું. એ ઓપરેશન કર્યા પછી એમનું બ્લડ બંધ થયું ના, એટલે સાહેબે એ ઓપરેશન પાછું બંધ કરી દીધું ઓપરેશન, અને બ્લડ બંધ થતું નહોતું એટલે સાહેબે પાછું એ ઓપરેશન બીજા ડૉક્ટર બોલાવીને ખોલાયું, ખોલાવી અને પાછું એ ઓપરેશન અને લગભગ મને મારા અંદાજથી મેં જે નસ હતી ને એને કોટ મારી અને બંધ કરી દીધું ઓપરેશન.
થોડો માઇક નીચે રાખો.
એટલે પછી અમે અમને કહે તરત જ તમે સેવા હોસ્પિટલમાં સ્વસ્તિક આઈસીયુમાં એમને એની પોતાની પર્સનલ એમ્બ્યુલન્સ મોકલીને તે એડમિટ કરાવી. તે એડમિટ કરાવી અને એમને તે સ્વસ્તિક આઈસીયુમાં એમની ટ્રીટમેન્ટ ચાલુ કરાવી. તો સાહેબે
શું છે ભાઈ સ્વસ્તિક હોસ્પિટલમાં
સ્વસ્તિક હોસ્પિટલમાં સવારમાં મને ખબર પડી સવારમાં મને ખબર પડી કે ત્યાં મારા વાઈફનું એક્સપાયર થઈ ગઈ અને ડૉક્ટરને અમે લાશ માટે માંગણી કરી હતી.
બસ લે, બસ સવાલ લઈ લો.
ડૉક્ટરે સવારના આઠ વાગ્યાથી મળી.
શું માંગ છે તમારી?
મારે તો એટલી માંગ છે કે મને મને ન્યાય મળવો જોઈએ.
હું ઓખાપુરાથી ટેપા લવજીભાઈ રેવાભાઈ અને મારી બેન સગી માલપુરિયા મકવાણા સવાજી ગોમતીબેન સવાજી, તેમને બે છ મહિનાથી અહીંયા દવા ચાલુ જ હતી વિનાયકમાં. ત્યારે ડૉક્ટરે કીધું હતું કે સિઝરિંગ કરવું જ પડશે. સિઝરિંગ કરવા માટે આવ્યા હતા અમે. બે દિવસથી સિઝરિંગ અહીંયા જ હતા. સિઝરિંગ કરવા માટે આવ્યા, ડૉક્ટર સાહેબે સિઝરિંગ કરવા સિઝરિંગ મને રૂમમાં લીધા અને કીધું કે જોખમ કમ છે, બ્લડની જરૂર પડશે. અમે સાહેબે કીધું પ્રમાણે બ્લડે આપી દીધું. અઠ્યાવીસ ત્રીસ બોટલ અમે સાહેબને અહીંયા લઈ આપી. ફ્રેશ બોટલ કીધી, ફ્રેશ બોટલ પણ અહીંયા લઈ આપી. તો સરે કીધું હવે ફરી એમને ઓપરેશન કર્યું. નવ સાડા નવ વાગે એમને ઓપરેશન રૂમમાં લીધી, છતાં બ્લડિંગ બંધ થયું ના. છતાં છેવટે પીજી પટેલ સરને બોલાવી, બીજી ટીમને બોલાવી અને સિઝરિંગ કર્યું કે સર છ વાગે તમને છ વાગે સુધી પાછી અમે અઢી લાખની માગણી કરી, અઢી લાખ રૂપિયા થશે, અઢી ત્રણ લાખ રૂપિયા થશે.
લોગો સેન્ટર કરો.
તો અઢીના અમે ત્રણ લાખ રૂપિયા ચાર લાખ રૂપિયા આલવા તૈયાર હતા, પણ અમારો જીવ જોખમમાં ના મુકાવો જોઈએ, બંનેનો જીવ જોખમ ના મુકાવો જોઈએ. અને ત્યારે પછી એને ઓક્સિજન બાટલા પર અહીંયાથી અમે સસ્તી આઈસીયુમાં ત્યાં આગળ મૂકી દીધા છે અને તે એક્સપર્ટ અહીંયા અમે આવ્યા ત્યાં આગળ.
શું માંગ છે તમારી?
અમારી માગે અમારે ન્યાય જોઈએ અને ત્રણ બાળ બચ્ચા, બાળ બચ્ચાનું કશું કોણ થશે એનું?
તમે જોયું તે પ્રકારે પ્રસૂતા મહિલાના પરિવારના આક્ષેપ છે કે આ હોસ્પિટલમાં પ્રસૂતાનો દુખાવો થતા મહિલાને ખસેડવામાં આવી હતી. જો કે અઢી લાખની આ ડોક્ટર દ્વારા માંગણી કરવામાં આવી હતી અને આખરે ઓપરેશન દરમિયાન ડોક્ટરની બેદરકારીને કારણે આખરે આ મહિલાનું મોત થયું છે. જો કે આ ડોક્ટરના માથે આ તમામ બાબત ના આવે તે માટે અન્ય હોસ્પિટલમાં પણ ખસેડવામાં આવી હતી. જો કે હાલ તો પરિવારો માંગ કરી રહ્યા છે કે આ ડોક્ટર સામે કાયદાકીય પગલાં ભરવામાં આવે અને કડક કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ કરવામાં આવે છે. જો કે હવે આવનારા સમયમાં તંત્ર અને પોલીસ તંત્ર દ્વારા કેવી કાર્યવાહી કરવામાં આવે છે તે તો આવનારો સમય બતાવશે. આ પ્રકારના સમાચાર માટે જોતા રહો navjivan news. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાણે રે.